સાંતલપુર ભારતમાલા ટોલનાકા ટોલનાકાના ગુંડાઓએ ગાડી ચાલક પરિવાર પર ઘાતક હથિયારથી હુમલો, મહિલાઓને પણ ઘસેડી. સાંતલપુર તાલુકાના ભારતમાલા રોડ ટોલનાકા પર ગતરોજ ભયાનક ઘટના બની હતી. સૂત્રો અને વિડીયો દ્વારા મળેલી માહિતી મુજબ ટોલનાકાના ગુંડાઓએ એક ગાડી ચાલક દામોદરભાઈ સાધુ રહે થરાદ અને તેમના પરિવાર પર ઘાતક હથિયાર વડે હુમલો કર્યો હતો. ગાડીમાં ફાસ્ટેગ લાગેલું હોવા છતાં ટોલ ગેટ ખોલવામાં આવ્યો ન હતો. દામોદરભાઈએ ટોલ ખોલવા જણાવ્યું ત્યારે ટોલના માણસોએ દાદાગીરીપૂર્વક બોલાચાલી કરી અને પછી ઘાતક હથિયાર વડે દામોદરભાઈના માથા પર હુમલો કર્યો. આ હુમલાથી તેઓ લોહી લુહાણ થઈ ગંભીર રીતે ઘાયલ થયા હતા. હુમલા સમયે તેમના દીકરા સાગર અને દિલીપ સાથે તેમની પત્ની તથા વહુઓ પણ ગાડીમાં હાજર હતા. ગુંડાઓએ મહિલાઓ પર પણ હાથ ઉઠાવ્યો હતો અને ઘસેડવાની દાદાગીરી કરી હતી. સૂત્રોનું કહેવું છે કે પરિવાર સતત દયા માટે વિનંતી કરતો રહ્યો કે અમને અને અમારા પિતાને ન મારશો, પરંતુ ટોલના કર્મચારીઓએ કોઈ સાંભળી ન હતી અને બેફામ રીતે હુમલો કરતા રહ્યા. ઈજાગ્રસ્ત દામોદરભાઈ અને સાગરભાઈને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા સૌપ્રથમ સાંતલપુર સરકારી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, પરંતુ ચોંકાવનારી વાત એ હતી કે હાઈવે એમ્બ્યુલન્સ તથા ત્યાં હાજર ડોક્ટર હોવા છતાં કોઈ સારવાર કરવામાં આવી ન હતી અને તેમને આગળ રિફર કરી દેવામાં આવ્યા હતા. આ ઘટનાથી તંત્રની બેદરકારી સામે પણ સવાલો ઊભા થયા છે. ઘટના અંગે એકસો બાર પણ જાણ થતાં પોલીસ ટોળું ટોલનાકે પહોંચી ગયું હતું, પરંતુ હવે જોવાનું રહ્યું છે કે પોલીસ ટોલનાકાના ગુંડાઓ સામે કડક કાર્યવાહી કરે છે કે પછી તેમનું રક્ષણ કરે છે. લોકોમાં ચર્ચા ચાલી રહી છે કે ટોલના માણસો વર્ષોથી ટુડા અને દાદાગીરી કરતા આવ્યા છે. અનેક વખત વિડીયો પણ વાયરલ થયા છે, છતાં કોઈ કાર્યવાહી થતી નથી. આ બનાવે ફરી એકવાર ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. શું ગુજરાત સરકાર ટોલનાકાની દાદાગીરી સામે કડક પગલાં ભરે છે? શું ટોલનાકા કર્મચારીઓને આમ જનતાને મારવાની છૂટછાટ આપવામાં આવી છે કે પછી સરકાર ખુદ આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં ભાગીદાર છે? આ બનાવ બાદ સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ ફેલાયો છે. લોકોએ સરકારને તાત્કાલિક દખલ કરી દોષિત ટોલનાકાના ગુંડાઓ સામે કડક કાનૂની કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. આ ઘટના માત્ર એક પરિવાર પરનો હુમલો નથી, પરંતુ સમગ્ર જનતા પર થયેલ દાદાગીરી છે, જેનાથી લોકોમાં ભારે ભય અને ગુસ્સો જોવા મળી રહ્યો છે.
એમ્બ્યુલન્સમાં ફોન ચાલુ છે, નથી એક આવતા.
આ જો અહીંયા કને હે ને આ- આ મા- મારા પપ્પાને જો અહીંયા કને ખૂન નીકાળ્યું હે, માથામાં માર્યું હે ને, અને અહીંયા કોઈ નથી આવતા. આ ભાઈ અહીંયા કને જતા તોય હવે જાતા આવ્યા છે. અમે કેટલા ફોન કર્યા ત્યારે હવે જાતા એમ્બ્યુલન્સ વાળા આવ્યા છે.
લોકેશન તો નાખવું જોઈએ, લોકેશન જ નહીં બતાવે. તમે ફોન કરશો.
લોકેશ પણ મારા સાહેબ કેટલી ક્યારના ફોન કરીએ રામે અને અહીંયા અહીંયા હા, લાગ્યો ફોન.
તમે લાગ્યો ફોન કંપનીમાં ફોન લાગ્યો? શું કીધું લોકેશન માં શું કીધું?
વાત કરી છે, વાત કરી કે કે એમ્બ્યુલન્સ ફ્રી હતી એમ કીધું, બરાબર.
અમે કેમ ફોન નથી આવ્યો હજી? અમે ફોન નથી આવતો ને.
જો એમને અહીંયા કન જો માથામાં મારો હાથ ઉતારી નાખ્યો છે.
હા, તમે બેસી જાઓ, હાલો.
લે હાલો, તમે જઈએ, હાલો હાલો.
તાર પપ્પા લઈ જવા નહીં આપું.
તમે અહીંયા રહો, મારો હાથ ઉતારી નાખ્યો.
અમે આવી
હું આવું છું, હું આવું ને યાર.
ગાળા બોલી આયા ને
ઓ આ ફોન રાખો તમારી કને.
હું નાખું. ફોન આવે રો, ફોન આવે. અલે બટા, તારો ઉતરી ગયો હે જેમ હું ઉપાડું.
કાકી,
ઉપર ઉપર મને.
આ બધા અહીંયા ટોલ ઉપર એને દાદાગીરીઓ કરે અને માણસોને મારે. આ જો, આ જો માણસોને મારે રહે.
જો માણસોને મારેલા, ખૂન નીકળેલું. જો મારા પપ્પાને ખૂન નીકળેલું હે. અહીંયાના બધા દાદાગીરીઓ કરે રહ્યા બસ. અહીંયાના ટોલ વાળા બધા દાદાગીરીઓ કરે. આ જો દાદાગીરીઓ કરે અને મારે બધાને અહીંયાના. આ જો દાદાગીરીઓ કરે.
બૈરાના ઘસેડ્યા એના નેસના બેસને. એટલો એના અધિકાર હે, આ શું બોલે ભાઈ? જુએ.
આમાં ફોન આવે રે સાગરભાઈ ના ફોનમાં.
જે મંજેનો ફોન ઉપાડું.
સેવ નંબર નહીં.
આ ઉપાડ ઉપાડ ઉપાડ. હેલો.
અહીંયા આ બધા હે ને, આ બધા થઈ અહીંયા ભેગા થઈને આ બધા મારે છે, મારપીટ કરી છે આ બધા ટોલ વાળા.
આ ટોલ વાળા આ બધા ભેળા હે.
અરે ને
અરે જો
બધાને પકડી લીધા હે.
આ લોકોએ તો આ લોકોએ લાકડીઓ મારી છે મને. આ લોકોએ આ લોકોએ મને લાકડી મારી છે. જો મારી હાલત, જો મારી હાલત. આ લોકોએ
આ ગાળો બૈરાને બધા લેડીઝ
અને બૈરોને ગાળો બોલી છે, મારી લેડીસોને. આ બધાની હાલત કરી છે જુઓ.
મારો હાથ ઉતરી ગયો હે.
અને આ ભાઈનો હાથ ઉતારી નાખ્યો છે.
અરે માં.
ચિરાગભાઈ બોલાવતો.